ગુડ મોર્નિંગ બચ્ચો.
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
જો, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ 1 ફન પેજની પ્રવૃત્તિ કરવાની છે. જો, ફન પેજ કરવા માટે પ્રવૃત્તિમાં સરસ મજાના ચિત્રો આપેલા છે. રંગના છે, પછી શેના છે આ? ફળના. પછી આ ફૂલ અને આ વાહન. સરસ. જો, અહીંયા આગળ રંગ લખેલું છે, તો તમારે આ રંગવાળું કેટલા કાપવાના? 9 ચોરસ કાપવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9. 9 ચોરસ કાપવાના. પછી આ ગુંદર લેવાનો અને એવી રીતે ચોંટાડવાના કે આડી લાઈનમાં એકવાર આવે, ઊભી લાઈનમાં એકવાર આવે, બરાબર? એક જ વાર એક ચિત્ર આવવું જોઈએ. દરેક લાઈનમાં એક એક ચિત્ર આવવું જોઈએ. ચલો, આપણે હું ઐશ્વર્યાબેનને શીખવાડું, તમારે જોઈ રહેવાનું બધાએ. પછી આપણે એવી રીતે જો અહીંથી આપણે કાતરથી પહેલાં આ ભાગ આખો કાપી લઈશું. પછી આવું ચોરસ ચોરસના આવા જે ચિત્રો છે એને આપણે કટિંગ કરી લઈશું. જો જો હવે, હા, ચલો આપણે રંગનું કરો બેટા. ચલો, આ લાલ કલર ચોંટાડો. જેમાં ઐશ્વર્યાબેન ચોંટાડે જોઈ રહ્યો બધા. પછી એવી રીતે બધાએ ચોંટાડવાના છે. ચલો, જો હવે કાગળને એમ આ જો કાગળ લેવાનો પહેલાં આવી રીતે, અને પછી આપણે લગાડી દો ગુંદર. હવે અહીં લગાવો. ચલો, પહેલાં ખાનામાં લગાવી દો. બરાબર જોજો, હા, લીટી ઉપર લીટી આવવી જોઈએ તો જ સરસ થશે. વેરી ગુડ. દબાઈ દો હવે. એમ કરતું કરતું આવડી જશે બેટા. સરસ. દબાવો હવે એને. ચલો, હવે આ જો લાલ લાલ કેવો કલર આવ્યો? લાલ. હવે આ લાઈનમાં એક લાલ કલર આવવો જોઈએ નહીં. ચલો, બીજો કલર લઈ લો. સરસ. તમારે જાતે જેવું આવડે એવું તમારે જાતે ચોંટાડવાનું છે. કાપવાનું પણ તમારી જાતે છે. વિરાજને તો મસ્ત આવડે ને વિરાજ? સ્પીડ રાખો બેટા. ચારે બાજુ આમ ગોળ ગોળ લગાડી દેવાનું, ફટાફટ ચોંટાડી દેવાનું. ચલો, આ કયો કલર આવ્યો?
પીળો.
પીળો. બરાબર જોઈ રહેજો, પછી ભૂલ ના પડે. એક લાઈનમાં એક જ કલર આવવો જોઈએ. આડી લાઈન હોય કે ઊભી લાઈન હોય, બધી લાઈનમાં એક જ વખત આવવો જોઈએ. ચલો, કયો કલર આવ્યો? પીળો. હવે આપણે કયો કલર લઈશું બેન? જાંબલી. ચલો, જો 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 જો, મારી દીકરી મસ્ત બનાવે ભાઈ. એટલું બધું નહીં નાખવાનું બેટા, પછી ફાટી જશે. સેજ લઈ અને કિનારે કિનારે લગાવી દેવાનું, વચ્ચે નહીં લગાવો તો ચાલશે. ચલો, હવે કઈ લગાવશો બેન? જો કેટલું મસ્ત બનાવના, જોજો તમે. હા, એવી રીતે તમારે વાહન છે, ફૂલ છે, ફળ છે. એક લાઈનમાં એક. પ્રવૃત્તિનું નામ શું છે? એક લાઈનમાં એક.
બતાવો જોઈ. સરસ. ચલો, હવે આ બીજી લાઈન આવી, તો બીજી લાઈનમાં હવે આપણે કયો કલર લઈશું? લાલ તો આવી ગયો. મારી ઐશ્વર્યાબેનને તો બધું આવડે ને બેટા. ચલો, લઈ લો, કોઈ પણ એક કલર લઈ લો લાલ સિવાય. લાવ, હું લગાડી આપું. પૂરું કરી દે. ચાલ, લગાવો. ચલો, કિનારે કિનારી બરાબર આમ એ કરજો. હા, કિનારી ઉપર જ કિનારી લગાવજો એટલે સરસ મસ્ત ડિઝાઇન પડે આન જેવી. જો, સરસ. ચલો હવે, વેરી ગુડ. હિમેશ, આવડશે ને? પછી કાતર લઈને બેસી જાઓ. પેલા જો થાળીમાં છે ને આ ચાર આ બાજુ અલગ અલગ ઢગલી કરજો, કલરની, વાહનની, ફૂલની અને ફળની, બરાબર? જો બધાય કેવી અલગ અલગ કરી, એમ તમે પણ કાપી કાઢજો પછી. સરસ. હા, એમ એમ ધીમે રહીને પેલા સેટિંગ કરવાનું અને પછી જ દબાવવાનું. વેરી ગુડ. ચલો, હવે કયો કલર આવશે? એ <laughs> બીજો કલર કરી દો. ચલો અહીં. ચલો, આપણે આવું આવું ખાલી લીધો ને, હવે અહીં લગાવી દો પીળો. ચલો, વાંધો નહીં. આની જો અહીંયા છે ને, અહીંયા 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 સરખો આવવો જોઈએ નહીં, એટલે આપણે અહીંથી ઉખાડી લીધો. હવે અહીં લગાવો. પહેલાં આપણે જોઈ લેવાનું, પછી એમને એમ નહીં લગાવી કરવાનું. બીજી લાઈન બનાવીએ ને આપણે ત્યારે જોવાનું કે અહીંયા આપણે આવો કલર લીધો તો આપણે અહીંયા કેવો કલર લઈશું. ચોટાડી દો. ચલો, એ જાંબલી નીચે લગાવી દો. સરસ. હવે જાંબલી છે વચ્ચે લગાવી દો. એ તો પહેલી વાર ભૂલ પડે, બીજી વાર પડે નહીં ને બેટા? પેલા મેચ કરી જોજો. હા, ત્રીજી લાઈનમાં પેલા મેચ કરજો, પછી જ ગુંદર લગાવવાના. પેલા અહીં બધે એક એક કાગળ મૂકી જો, પછી ગુંદર લગાય. પેલા મૂકી જો, કઈ લાઈનમાં આવશે? સરસ. ચલો, પછી લાલ.
અને પછી પીળું. જો, સરસ ડિઝાઇન બની ગઈ ને ભાઈ? ચલો, હવે ચોંટાડી દો. હવે સાચું એક લાઈનમાં એક થઈ ગયું ને હવે? તો પહેલાં આપણે મૂકી જોવાના, પછી ગુંદર લગાવી દેવાનું. ચલો, હવે તમને આવડી ગયું ને? ચલો, હવે ચોંટાડવા માંડો, જાઓ. લે રિદ્ધિબેન, લગાવ માંડો, એમાંથી લઈ લે. જયેશ, લાય, ડીશ લાય, તાર ગુંદર આપું. અહીં વચ્ચે આપી દઉં. હા, થોડોક લગાવ માંડો, જાઓ. સેજ લેવાનો અને કિનારી લગાવી દેવાનો. હા ને, ચોપડી તારી લો. વિરાજભાઈ, તમે કાતરથી કાપવા માંડો, જાવ તો નીચે બેસીને. તમારી ચોપડી લઈ જાઓ. સરસ થઈ ગયું ને? ઊંચું ઊંચું કરજો. હવે બતાવી બધાને. જો, બની ગયું ને સરસ મજાનું? સરસ. ચલો, હવે ફળ લગાવો. હવે તો સ્પીડ લાગજો, હા ને. અને બીજી પહેલાં છે ને મૂકી જોવાના, પછી જ, એટલે ભૂલ પડે નહીં. જેમાં રિદ્ધિબેન ચોંટાડવા માંડ્યા. જયેશ, ધીમે રહીને બેટા. કયો કલર આવશે બેટા હવે જયેશ? જાંબલી નીચે કયો આવશે? લાલ. સરસ. રિદ્ધિબેન, બતાવો જોઈએ, ઊંચું કરીને બતાવો જોઈએ. એક લાઈનમાં એક જ આવ્યું ને? સરસ. તમે ફાડો છો, કાપો. આખું પાનું કાપી લો અહીંથી. જો આ કાતર દોરેલી છે ને, ત્યાં જવા દો, સીધું સીધું જવા દો, ધીમે ધીમે. એમ કરતું કરતું શીખવાનું હો બેટા. લા, હું પકડું કાતર. લો, જવા દો હવે, જવા દો. પીપી, વિરાજભાઈની ગાડી ઉપડી. હા, એમ જો આવડી ગયું ને? એમ કાપવાનું બેટા, શીખવાનું થોડું થોડું, જાતે જ કરવાનું. એમ નહીં કર, ફાટી જાય.
જે મારે ઐશ્વર્યાબેને ફળની બનાવી દીધી. એક લાઈનમાં એક આવ્યું ને બેટા, જોવા દેજો. સરસ, વેરી ગુડ. પછી છે ને આને આમ કરીને આમ દબાઈ દેવાનું, આમ જો સરસ થઈ જાય એટલે. ચલો, હવે ફૂલ. જો ફૂલને વાહન ભેગા ના થઈ જાય હો બોલ ઐશ્વર્યાબેન. સરસ હો બેટા, મસ્ત આવડી ગયું મારી દીકરીને.
કાપવાનું હોય.
રીતિ બતાવી જોઈ. ચલો, હવે ફળ લઈ લો. જયેશ, મસ્ત બના જયેશ, સરસ. ચલો, હવે કયો કલર આવશે બેટા પહેલામાં? લાલ નીચે.
પીળો.
લાલ નીચે કયો કલર આવશે? જોજે, ભૂલ ના પડે. બરાબર, પેલા મૂકી જાઓ ઉપર અને પછી લગાવો ગુંદર. એક પેલા ત્રણ છે ને, ત્રણ વધ્યા ને, એ ગોઠવી દો હવે ઉપર. જો ઐશ્વર્યાબેન ફૂલે આવી ગયા. અરે વાહ મારી છોકરી. હા, એમ કાપો. હા બેટા, વાહ ભાઈ વાહ. પેલા કલર લઈ લો. કલર લઈ અને આ ડીશમાં આ બાજુના ભાગમાં મૂકો. અહીંયા વાહન મૂકો, અહીંયા ફૂલ મૂકો અને અહીંયા ફળ મૂકો, બરાબર? એટલે ફટાફટ ચોંટી જાય. અરે વાહ મારું છોકરું, વાહ, શાબાશ. ચલો, હવે ખાના પાડ દો. નવ નવ ચોરસ બનશે. એકદમ ધીમે ધીમે જવા દો ગાડી, પીપ પીપ કરતું. સરસ, મસ્ત બનાવે હા બેટા, જોરદાર બનાવી મારી દીકરીએ. Very good. રિદ્ધિબેન, ભૂલ ના પડે હા બેટા. આ વિરાજ, આ છે ને આ સફેદ કલરની બોર્ડર કાપી નાખ. સફેદની બોર્ડર ના રહેવી પડે, નકર પછી એમાં વધારાનું ખરાબ લાગશે. આમ બોર્ડર કાપી કાઢ. ચલો, ઐશ્વર્યાબેનને થઈ જવાયું. કેમ ઊભા રહ્યા ભાઈ તમે? કાપી કાઢો, ચલો, ના હોય તો. એ કાપવાનું રહી ગયા ને વિરાજ, તાર કેરી કાપવાનું રહી ગઈ. કાતર કાપી દો.
એ શું?
લે.
ગુંદર.
કાપી દે પેલા. લઈ ગુંદર આપું, લઈ એને. લે, થાળી લાવ.
એક લાઈનમાં એક, હા ને યશુબેન, ભૂલી ના જતા. જયેશભાઈ, એક લાઈનમાં એક જોઈ લેજો, બીજું નહીં ને, એમ જોઈ લેજો. આડી લાઈન છે ને, જો આ આડી લાઈન આમ સીધી એક જ સરખા ફળ આવશે, એક સરખા ફૂલ આવશે, એક સરખો કલર આવશે, સમજી લેવાનું કે મારું સાચું. હા, સાચું છે. જો પીળા કલરની લાઈન આવી ને, સરસ. તરુણભાઈ, કેટલા કઈ ગાડી બેટા? સરસ. એમાં જો રિદ્ધિબેનને તો પતી જવાયું ને બેટા? બતાવજો બેટા, કેટલું રહ્યું? હારું, આ બધું પૂરું કરો, પછી ઊંચું કરો, બતાવો. હિમેશ, ગુંદર ઓછું લેવાનું બેટા. જો બધું પાણી પાણી દેખાય છે. સેજ જ લઈને કિનારે કિનારે લગાવી દેવાનું. જો આ એમાં જો કેવું મસ્ત બનાવી વિરાજ ને બેટા? શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આમ જોવાનું, આમાં કયો કલર આવશે હવે? અહીંયા ભૂલ પડવાની વિરાજભાઈ, ભૂલ પડવાની. ઉપર આ જો આ બે થઈ ગયા ને આમાં, અહીંયા બે, શું ભૂલ કરી ગયા જો મને? અહીંયા બે પીળા થઈ ગયા. જો આ ઉખાડો હવે, ચલો ફટાફટ ઉખડે તો. હવે ધ્યાન રાખજે હા ને. જો આ ફાટી ગયું. ચલો જયેશભાઈ, સ્પીડ રાખો બેટા જલ્દી. હજુ તો કેટલા, બે બાકી છે. હિમેશભાઈ, ફાવે છે ને બેટા? તમારે કપાઈ ગયું? કાપી કાઢો ચલો. તાર કપાઈ ગયું બેટા? કાપીને આ બાજુ આવી જાઓ ટેબલ પર. જેને કપાઈ જાય ટેબલ પર આવી જાય. ઐશ્વર્યાબેન, તમારે થઈ જાય એટલે આ બાજુ જતા રહો, હા ને, બીજા ના દો. શાબાશ, વેરી ગુડ. ચલો યશુબેન, તમે પછી પેલી બાજુ જતા રહો, હા ને. સરસ થઈ ગયું. ચલો, તમારે કપાઈ ગયું જાનવીબેન? કપાઈ જાય એટલે બાજુ આવી જાઓ.
થઈ ગયું.
થઈ ગયું? બતાવો છો. સરસ.
બેન.
જો આ બાજુ આમ આમ અથવા આમ બધી એક સરખી આવવી જોઈએ તો ખબર પડી જ જાય. જો આ ચિત્રમાં રિક્ષા કેટલી વાર છે? એક. આડી લાઈનમાં કેટલી વાર છે? એક. તો સાચું, સાચું. સરસ. તમારે બતાવો છે. બરાબર. જો અહીંયા છે ને, આવ્યું ને આમ લાઈનમાં, જો સરસ. જાઓ મૂકી દો. બીજા આવી જાવ આ બાજુ.